નાગલપુર ગામે માંડવી પાંજરાપોળ ગૌશાળા ખાતે ગૌ નિવાસ સ્થાન કેટલ શેડનું લોકાર્પણ કરાયું. કચ્છના માંડવી તાલુકાના નાગલપુર ગામે આવેલ દોઢસો વર્ષ જૂની માંડવી પાંજરાપોળ અને ગૌશાળામાં નવા શેડનું લોકાર્પણ પ્રસંગ કરવામાં આવ્યું. મુખ્ય દાતા રાવ સાહેબ શિવજી દેવજી ગંગર પરિવાર, માતૃશ્રી સંતમાતા વિમળાબેન રતિલાલ શિવજી ગંગર અને શ્રીમતી સરલાબેન બિપિન કુંવરજી લાપસિયા પરિવારના સહયોગથી નવી સુવિધા તૈયાર કરવામાં આવી છે. પરમ પૂજ્ય સાધ્વી શ્રીજી મહારાજ હર્ષગુણાશ્રીજી દ્વારા લોકાર્પણ અને આશીર્વાદ અપાયા. સમારોહના અધ્યક્ષ મામલતદાર પ્રદ્યુમનસિંહ જેઠવા સાહેબે દાતાઓની સેવા ભાવના અને સંસ્થાની કામગીરીને વખાણ્યા. નાગલપુરના મહત્વપૂર્ણ યુવા અને દાતા પરિવારોએ પણ પોતાના યોગદાન સાથે સંસ્થાને પ્રોત્સાહન આપ્યું. સંસ્થાના પ્રમુખ મૂલચંદભાઈ શાહ, ટ્રસ્ટી જગદીશસિંહ જાડેજા અને અન્ય ટ્રસ્ટીઓએ સંસ્થાનો પરિચય આપતા દાતાઓનો વિશેષ આભાર માન્યો. આયોજન અને વ્યવસ્થાનો સમાવેશ ધનજીભાઈ ડાભી, મામદભાઈ સુમરા અને અન્ય કર્મયોગીઓએ કર્યો. નવા શેડનું બાંધકામ જયેશભાઈ છેડાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. આ પ્રસંગે ગામના સરપંચ, કાઉન્સિલર, દાતા પરિવાર અને યુવા ભાઈ બહેનોએ ખાસ હાજરી આપી. Report by Pavan Joshi, Mandvi.
હા, મારું નામ ગૌતમ જોશી. નખત્રાણા એસટી ડેપોમાં હું ઓગણીસો ચોરાણુંથી જ, ઓગણીસો બાણુંમાં હું અને મંગલભાઈ બંને રાપર ડેપોમાં પહેલું જોઈન્ટ અમે બંને સાથે જ કરેલું નાઇન્ટી ટુમાં, અને નાઇન્ટી ફોરમાં અમે બંને ત્યાંથી બદલી અને નખત્રાણા ડેપોમાં આવેલ. એ મારા નાના ભાઈ સમજું કે મારો ખાસ મિત્ર સમજું, એમને હંમેશા વફાદારી સાથે જ નોકરી કરેલી છે. ઓગણીસો બાણુંમાં અમે વાગડમાં હતા ત્યારે જે પરિસ્થિતિ એસટીની હતી એ વખતે મંગલભાઈએ જે ઈમાનદારીથી અને જે નિષ્ઠાથી એને ફરજ બજાવેલી એનો હું ખુદ પોતે ઉદાહરણ છું. કારણ કે તે વખતે તો એવી પ્રથા હતી કે ઘણી વખત ટિકિટ પણ ન લેતા, પણ છતાં મંગલભાઈ પંચોતેર પૈસા કે એક પોઈન્ટ પચીસ પૈસાની ટિકિટ ફાળવી પોતાના પૈસા નાખી અને પણ પ્રવાસીને ટિકિટ આપી દેતા. એટલે હંમેશા એને નિષ્ઠાથી ફરજ બજાવેલી હતી. છેલ્લે ઘણા સમયથી એસટી કર્મચારી મંડળમાં પણ એને જોડાયેલા હતા. એસટી ક્રેડિટ સોસાયટીમાં પણ એ ડિરેક્ટરની ચૂંટણી જીતી બે વખત અને ડિરેક્ટર તરીકે પણ એ એને સેવા આપેલી હતી. સાથે સાથે છેલ્લા ઘણા સમયથી નખત્રાણા બોડેલીમાં એમને ફરજ બજાવેલી હતી. એમને નિષ્ઠા અને ફરજ જે એને બજાવેલી હતી એનું સન્માન પણ એમને અમદાવાદ મધ્યસ્થ કચેરી મધ્યે એમડી સાહેબે પણ કરેલું હતું. બસ, હું એમની નિવૃત્તિની બહુ બહુ શુભેચ્છા આપું છું. બાકીનું એનું નિવૃત્તિ જીવન સુખમય, શાંતિમય અને સેવા સમાજમાં રહે, બસ એવી શુભેચ્છા પાઠવું.
મારું નામ બહાદુરસિંહ જાડેજા. હું એસટી મતે હાલે નિવૃત્ત છું, પણ યુનિયનની અંદર કર્મચારી મંડળના પ્રમુખ તરીકે હજી ચાલુ છું. અને છેલ્લા ઓગણીસો બાણુંથી હું નખત્રાણા ડેપોમાં મેં ફરજ બજાવી, તેત્રીસ વર્ષ નોકરી બજાવી છે અને મંગલભાઈ મારી સાથે પણ નોકરી તેત્રીસ વર્ષ ભેગી જ બજાવી છે.
અને એમને નિષ્ઠાપૂર્વક અને બહુ સારી પબ્લિકને સેવા આપી, પ્રવાસીને એસટી તરફ આકર્ષવા અને બહુ મહેનત કરેલી અને એમનો સ્વભાવ સરળ અને શાંતમય, કોઈ પણ એમની આજ દિવસ સુધી કોઈ ફરિયાદ કાંઈ પણ એવું છે નહીં અને બહુ વિવેકભર્યું વર્તન રાખી અને અમે તો મિત્રતા તરીકે અને ભાઈબંધ સમજો ભાઈબંધ અને મંડળ સાથે જોડાયેલ અને મારા ભેગા ડાયરેક્ટર તરીકે સોસાયટીમાં પણ બે વખત ટર્મ ચૂંટાયેલ અને એમને સોસાયટીમાં સારી કામગીરી કરેલ છે. અને અગાઉ પણ એ માનવ અધિકાર પંચના સભ્ય તરીકે કામગીરી એમને પણ કરેલી છે અને એમને અત્યારે આ નિવૃત્ત થતાં શુભેચ્છા પાઠવી છે અને એમને માતાજી આશાપુરા એમનું સ્વાસ્થ્યને સારું રાખે અને હવે કુટુંબ સાથે મળી અને એમના અત્યારે સુધી એસટીમાં એમને પ્રયત્ન કરી અને એટલા વર્ષ એમને એસટીમાં ભોગ આપ્યો, હવે એમના પરિવાર પાછળ ભોગ આપી અને સુખમય, શાંતિમય અને સામાજિક પ્રવૃત્તિમાં મા આશાપુરાને આ પ્રાર્થના, એમનું આયુષ્ય શુભદાયી નીવડે અને આયુષ્યમાન રહે એ શુભેચ્છા.
હું હરેશ જોશી, નખત્રાણા કર્મચારી મંડળ છન્નું ત્રણના પ્રતિનિધિ. મારા ખાસ મિત્ર એવા શ્રી મંગલભાઈ કાજુભાઈ રાઠોડ આપના વચ્ચે નિવૃત્ત થઈ રહ્યા છે, તો એમને પોતાના સમયગાળા દરમિયાન સારામાં સારી સેવા બજાવી અને સૌથી વધારે સારામાં સારી ઇન્કમ લઈ આવતા, બધા પ્રવાસીઓ સાથે હળીમળીને હાલતા અને અનેક બહોળી બીજી પણ અનેક સંસ્થા જોડાયેલા, જેમ કે માનવ અધિકાર પંચમાં, કર્મચારી મંડળના, સોસાયટીમાં અનેક ઉપાધિઓ જેમના ઉપર હતી, એવા શ્રી મંગલભાઈ અમારા વચ્ચેથી નિવૃત્ત થઈ રહ્યા છે અને અમે ગૌરવથી કહીએ છીએ કે એમના સરળ સ્વભાવ અને સારી કામગીરી બદલ એમને ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ.
મંગલ કાજુભાઈ રાઠોડ કંડક્ટર તરીકે ચોવીસ આઠ બાણુંથી ફરજ બજાવું છું. પ્રથમ રાપર ડેપો મળે મળેલ, ત્યાર પછી નખત્રાણા ડેપો મધ્યે કંડક્ટર તરીકેની ફરજ આજ દિવસ સુધી નિભાવેલી છે, જેમાં મારા સ્ટાફ સાથે હળીમળી, પ્રવાસીઓ સાથે હળીમળી અને તમામ એસટીના હિતમાં કામ કરેલા. શ્રેષ્ઠ કંડક્ટર તરીકે મને અમદાવાદ મધ્યે અમારા એમડી શ્રી દ્વારા એવોર્ડ મળેલો. તેમજ કોઈ પણ પ્રસ્તુતિ કાર્યક્રમ હોય, મહિલા પ્રસ્તુતિ હોય કે પ્રવાસીઓને કોઈ અડચણરૂપ થતું હોય, એનામાં હું તમામ રીતે મદદરૂપ થયેલો છું અને મારી એસટીના હિતમાં અને મારા વહીવટને ક્યાંય પણ લાછપ ન લાગે એવો મારો સતત કામગીરી રહી છે. અને મારી સાથેના મારી સાથે નિમણૂક પામેલા શ્રી ગૌતમભાઈ જોશી, બહાદુરસિંહ જાડેજા, હરેશભાઈ એ મારો એના સતત પહેલેથી સાથ સંપર્ક અને દોસ્તી ભર્યા નિભાવેલ છે. તો આજ દી સુધી મેં મારી ફરજ નિષ્ઠાપૂર્વક પૂર્ણ કરી અને આજે હું મારો વિદાય સમારંભ છે, જેમાં મારા પધારેલા ભાઈઓ, બહેનો અને વડીલો અને નામી અનામી મિત્રો અને સ્ટાફના સર્વે ભાઈઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.
નખત્રાણા ડેપો મધ્યે રાખેલો છે. લગભગ ત્રીસ વર્ષ એમણે આ ડેપો મધ્યે સર્વિસ આપેલી છે અને એમણે સરાહનીય સર્વિસ આપેલી છે. વધુ પડતા એમને એક્સપ્રેસ રૂટોમાં સર્વિસ કરેલી છે અને હાઈએસ્ટ પરિણામો આપેલા છે, જેને એપીકેએમ કહેવાય. અત્યારે પણ એમનો રેકોર્ડ બોડેલીમાં મેક્સિમમ હાઈએસ્ટ એપીકેએમ આપેલો છે, આજે પણ બરકરાર છે. અને કોઈ પણ સંજોગોમાં, કોઈ પણ પરિસ્થિતિમાં એમણે રૂટ સંપૂર્ણ પૂરા કરેલા છે અને સરાહનીય કામગીરી બદલ હું એમને અભિનંદન આપું છું. મંગલભાઈ.